Padmavati Kansa થાળી થેરાપી. આજે આપણા ત્યાં, શું નામ છે આપણું?
ગીતાબેન.
ગીતાબેન, અને કેટલા દિવસથી તમે સિટિંગ લઈ રહ્યા છો?
મહિના.
એક મહિનાથી લઈ રહ્યા છો. સિટિંગથી તમને શું ફાયદો થયો આમાં કરવાથી?
મને તો પગમાં બહુ દુખાવો રહેતો હતો. એ બિલકુલ નહીં. બહુ સરસ થઈ ગયો છે. આખણમાં પણ પાણી નીકળતો હતો, એ પણ નથી. ઓર પગનો દુખાવો એટલો બધો, મને ઊભો નતો રહેવાતો. હવે હું બધું કરી શકું છું. ઊભી રહી શકું, રસોઈ બનાવી શકું છું, ગમે તે બી કામ હોય, બધું મારાથી થાય છે હવે. પહેલાં તો મારે આમ 5 મિનિટ બી ઊભો નતો રહેવાતો.
બરાબર રાઈટ
હવે મને સારું છે, ઘણું સારું છે.
ઘણું સારું છે એમ ને?
ખૂબ જ સરસ છે.
આપણી આ કાંસ્ય થેરાપી થાળીની ઉપર ગાયનું ઘી લગાવીને ગીતાબેન છેલ્લા એક મહિનાથી આ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને તેમને ખૂબ સારો અનુભવ થયો છે.
ઊંઘ નથી આવતી મને રાત્રે. અત્યારે મને ઊંઘ શાંતિથી ઊંઘ બી આવે, પગમાં દુખાવો નથી, કશું જ નથી.
જી જી સરસ.
બહુ સારું છે.